આમ જોવા જઈ તો આપણે નદીની અંદર આપણે માછલીઓ સરસ લાગે, બટ આપ તમે જોઈ શકો છો એક મગરમચ્છ જે નાવા જઈ રહ્યો છે, તો આ મગરમચ્છને પણ આજ આપણે નિહાળી લઈ.
હા, મગરમચ્છ. હા, થોડી વાર થોડી વાર રહીને ગેંડા ને હિપોપોટેમસ આવશે. So hello, good morning and welcome back to my YouTube channel. તો આજના વ્લોગની શરૂઆત થાય છે nakhatrana ની આ ઇલેક્ટ્રિકની દુકાનમાંથી, કેમ કે હર્ષદને ખણવાનો હતો અહીંયાથી પંખોને એક જગ્યાએ લગાડવાનો, એટલા માટે અમે લોકો આવ્યા અહીં. અહીં જો વાયર ને પંખોને લેરો, પછી આપણે ફિટિંગ કરવા જશું. આ જો પંખો મેં ખણે એના પાંખડા આને ખણે. હવે એક દુકાન દુકાન શું ઘરે જવું એક લગાડવા, બે બે રહી જાવ બે. તો જો આ ઘરમાં એ પંખો લગાડવાનો હોય, તમે કીધું તું જી આવો, અમે નથી હાલતા. જલ્દી કરજે ભલા, બહાર ના લગાડજે. આ જો એને ફ્રીનું ટી શર્ટ મળ્યું, મેં કીધું હે ને, પણ એને આને આને ખપતું હતું, પણ આને દીધું નહીં એને ટી શર્ટ. એને એમ કીધું ડીકીમાં નાખી દે. આવા હરામી દોસ્ત અરે બોલો. તો આજે અમે જવાના અહીં ફોટ મહાદેવજર, કેમ કે વરસાદ પડ્યો હશે ને ત્યાંનો માહોલ એને ભાઈ એક નંબર થઈ ગયો હશે. તો મેં હર્ષદને કીધું કે ચલો ભાઈ આજે રવિવારે, તો હર્ષદે દીપક એમ બધા ભેગા તો આપે જતા આવી. આમ તો યોગેશને કીધું હતું, નકુલને બી કીધું હતું, પણ એ બધા કામથી બિઝી હતા તો એ ના આવી શક્યા. બાકી અમે ત્રણ જણા આજે જનાર અહીં. હાલમાં વાગેરે કંઈક અગિયાર, તો સાહેબ તો બાર વાગ્યા સુધી ત્યાં પહોંચી જશું એમ. આ ભાઈનો નિયમ એ, અને દસ વાગે કોણ તો એ બાર વગાડે. હા જો કેટલા વાગે, સવા અગિયાર વાગી ગયા અહીંયા જ. થઈ ગમે તે ગમે તે ગમે તે કાર્યક્રમ હોય ને તો આનું ખાવામાં ટાઈમ નથી લગાડ્યો અને બાકી ગમે ત્યાં જવું હોય.
બિલકુલ પણ નથી લાગ્યું સમય, આ ભાઈએ કર્યું છે લેટ.
અને આ અમારા આ અમારા ગામનો મુખી છે, મુખી કદી લેટ ના કરે ને સૌથી વધારે લેટ આ ભાઈનું જ હોય. ગમે તે આજ સુધીનો રેકોર્ડ એ કદી ટાઈમથી આયા નથી હે ને. એના પછી જરાક જરાક મોડું મારું હોય ભલે.
આજે અમારા હર્ષદભાઈ છે, જે હિંમતભાઈએ જેવું જણાવ્યું કે ભાઈ દર વખતે લેટ કરે, દુનિયામાં બધા જ લોકો માટે ચોવીસ કલાક હોય છે, પણ અમારા ભાઈ માટે ત્રીસ કલાક હોય છે, એટલે એ હિસાબથી કામ કરે છે.
હમણાં અડધા રસ્તેથી પાછા આવ્યા અહીં અમે, પેટ્રોલ કે પેટ્રોલ નથી ભરાયું. મેં કે ભાઈ આટલી વાર ક્યાં હતો? અમે આની વચ્ચે એક દવા લીધી મેડિકલમાં, ત્યાં અમે ઊભા હતા પંદર મિનિટમાં, તેમ છતાં એને યાદ ના આવ્યો. રસ્તાથી પાછા આવ્યા અમે કે ભાઈ પેટ્રોલ ભરાવે. બોલો, અગર દુનિયા આખીનો પ્રલય થશે ને તો આ રહી હશે કે ઉભા રહું, હું આવરું, મને જરા કામે પછી આવું. તો અમે ક્યાંક જતા એને પ્રોબ્લેમ ના થાય એવું બને જ નહીં. આવડો મસ્ત નજારો અમે જોતા જતા હતા, પણ પ્રોબ્લેમ આવી ગયો. ભાઈ સાહેબ આપણા બાઇકનું પંચર થઈ ગયું. અહીંયા ક્યાં આજુબાજુમાં કોઈ દુકાન બી નથી એવી. હવે છેટ ફરી પાછું રામપર જવું પડશે.
એ વાત હતી ને, આ ભાઈને પાસે હવે પાંત્રીસ કલાક છે.
પાંત્રીસ કલાકે હવે આનો યાર દેખો,
આપણે હર્ષદ ચોક બોક દાગથી ને કદાચ અંદર કરીને નીકળી ગયા.
હા હોઈ શકે. હવે ફરી પાછું આપણે જવું પડશે રામપર. ખોટું થઈ ગયું. હવે બસ એક કિલોમીટર બાકી હતો ફોર્ટ મહાદેવજરને, જો જો પાણામાં લખ્યું હોય, પણ હવે ફરી પાછું જવું પડશે.
હા, હવે હર્ષદ જાય છે પંચર કઢાવવા.
માટે આગળ બેસીને હમ એ આગળ બેસીને ચાલ્યો છે.
હા, એકલો જ જશે? ભલે, તો અમે અહીંયા જઈએ ત્યાં સુધી બી શું કરી કે. હા, તો અમે એમ નિર્ણય લીધો હોય કે હું ને દીપક જશું પગે, કેમ કે એક કિલોમીટર પગે હાલી જશું, ત્યાં સુધી હર્ષદ પંચર કઢાવીને આવશે. તેને કીધું કે તું ઉમાં જ આવજે ડાયરેક્ટ.
પિકઅપ.
તને ક્યાં દેખાઈ ગયો મોર?
અરે ત્યાં છે.
ત્યાં છે, ઊભો નહીં રે, ભાગી જશે. એ દેખાડો મોર તમને? હા, એ રહ્યો મોર, જો, જે આને ઘણા દૂરથી દેખાઈ ગયો હતો. ભાગતા હે. મને એમ હતું કે અહીંયા નેટવર્ક નહીં આવે, પણ આ ભાઈ તો આપણો વીડિયો જોવે રહ્યા. બોલો, બાર વાગી ગયા એટલે વીડિયો આવી ગયો હશે આપણો, એટલે વીડિયો વીડિયો જોવે રહ્યા. ભાઈ સાહેબ, આપણી બાઇક આવી ગઈ. જો, હજી અમે પહોંચ્યા નતા મંદિર ત્યાં સુધી બાઇક આવી ગઈ. એકદમ ફાસ્ટ ફાસ્ટ આવે, ગાય ગા આવે જો. વાહ. તો મને એમ હતું કે બપોરનો ટાઈમ હશે તો મંદિરમાં એટલી બધી ભીડ નહીં હોય, પણ ભાઈ અહીંયા તો ગાડીઓની લાઈન લાગી છે. આ જો કેટલી બધી ગાડીઓ આવી છે અને ઘણો બધો ચેન્જીસ કરી નાખ્યો. પહેલાં અહીંયા આવો બધો રોડ નહોતો, જ્યારે રોડ નહોતો ત્યારે અમે લોકો આવ્યા હતા ને હવે તો આ બધો રોડ થઈ ગયો અને મંદિરના અંદર બી ઘણા બધા સુધારા કરી નાખ્યા. તો સૌથી પહેલાં આપે ભગવાનના દર્શન કરી મહાદેવના, એના પછી આપે સાઈડના જે બી હે ઝરણા હે કે બધા આપે જોશું. તો જો આપણે દર્શન કરી લીધા મસ્ત મહાદેવના, હવે તમને બતાવું કે આપણા કચ્છની તાકાત, આપણું કચ્છ કેટલું સુંદર છે એ હવે અહીંયા જોવા મળશે. તો આ જુઓ વરસાદનું એકદમ ચોખ્ખું પાણી ભાઈ. આ તો બ્રિજ હમણાં બની ગયો, મતલબ આ પુલિયો બની ગયો, પહેલાં આવું હતું નહીં કાંઈ, તો એકદમ પાણા ને એવું હતું, તો આ નદીની જેમ પાણી વહેતું હતું. હજુ બી આગળ જે છે આ પાણી જારું ને નદીની જેમ જ જારું, ત્યાં જશું આપે. પણ હમણાં તમને બતાવું કે એક આ હે, બીજું સામે દેખો યાર, શું નજારો હે. તો તમે ખાલી સાઉન્ડ સાંભળવાનો. તો જો આ બધું જે પાણી ને એ બધું વરસાદનું હોય, અહીંયા કનેથી જમા થઈને ફરી પાછું આગળ વધેરું એમ. અને સાઉન્ડ એટલો મસ્ત છે ને યાર. આ તો હજી પાણી ઓછું થઈ ગયું ને, એકદમ ફૂલ પ્રેશરમાં પડે ને તો તો યાર જોવા જેવો નજારો હોય. આપણે અહીંયા ઊભા બી ના રહી શકીએ. તો આ બધું ભીનું એટલે અહીંયા સુધી પાણી હતું મતલબ. તો અહીંયાથી નજારો જુઓ કેટલો ખૂબસૂરત યાર, ને કેટલા બધા માણસો આવ્યા જુઓ, એ નાના છોકરાઓ નાયરા. વરસાદ ખતમ થઈ ગયો છતાંય આવડું બધું પાણી અહીંયા પડેલું ને આ બધા જે રસ્તા આજે તમે દેખાડે ને, આ જે રસ્તા તૂટ્યા એ બધા પથ્થર તોડીને પાણી નીકળ્યું હોય બોલો. આગળ એક જગ્યાએ વીજળી પડી એ બી હું તમને બતાવીશ. તો આજે તમને ખાડો દેખાડો ને, અહીંયા પડી હતી વીજળી. અને અમે જ્યારે સ્કૂલમાં આવ્યા ત્યારે અમે બધા અહીંયા બેઠા હતા અને એક છોકરો પડી જ જનાર તો સાહેબે અગર ચાલ્યો ના હોતો. અને અહીંયા બહુ ઊંડું હો, બહુ ગહેરું, અહીંયા રિસ્ક તો લેવાનો જ નહીં, કુદરતની ક્યારે મસ્તી નહીં કરવાની, સમજી ગયા ને. કાકા હમણાં ટેપડાઈને આવ્યા ને કાકા જ કર્યા કે નીચે તળિયો નથી દેખાતો ભાઈ, એટલું ઊંડું હોય. બાકી આ પાણી આગળ ચાલુ છો.
જો આ જગ્યા આટલી સારી છે પણ અહીંયા એક માણસ નથી, બધે બધા એક જ જગ્યામાં ભરેલા છે, તો અહીંયા કને આપણે બેસી શકીએ આરામથી. હવે એમ ડિસિઝન લીધું કે ભાઈ આપણે બૂટ બૂટ ઉતારીને પગ તો ભીના કરીએ, આવડે દૂર આવ્યા તો હે. જો પછી હમણાં અડધી કંટ્રોલ થયો નહીં, આવડું ખૂબસૂરત પાણી, આવડી મજા, તો આપે કીધું કે એક ડૂબકી મારી જ નહીં, એટલે આપણે અંદર જઈએ. આ બી આવશે વિડીયો ઉતારી.
આમ જોવા જઈ તો આપણે નદીની અંદર આપણે માછલીઓ સરસ લાગે, બટ આપ તમે જોઈ શકો છો એક મગરમચ્છ જે નાવા જઈ રહ્યો છે.
હા, મગરમચ્છ.
તો આ મગરમચ્છને પણ આજ આપણે નિહાળી લઈ.
હા, થોડી વાર થોડી વાર રહીને ગેંડા ને હિપોપોટેમસ આવશે. તો તમને લાગતું હશે કે હું આની અંદર નાવરો, તો હું આટલા જ એરિયામાં નાવરો, કેમ કે આની નીચે પથ્થર હે, બાકી અહીંયા બાજુમાં તો ભાઈ ઘણું ગહેરું, એટલે અહીંયા નહીં જવાય. એ બહુ ઊંડું મેં ચેક કર્યું, ત્યાં તો રિક્સ ના લેવાય. બાકી એટલે કને આપે મસ્ત આપે નાઈ રહ્યા. આ જેવું વિચાર કરેલા પેન્ટ બી નહીં થશે, ચડ્ડી બી નહીં થશે. હું નેચરલનું નાવાનું તમને ક્યારે મળે બોલો? તો હજી આ વિચાર કરેલા. આવો આવો અહીંયા બેસ મારી સાથે. જો આ નીચે તમને દેખાડો દેખાતો હશે પથ્થર હે ને જે, એટલે આપણી લિમિટ આ રહી, આ રહી આટલી છે. તો જો મારા નીકળી ગયા પછી હવે આ હિપોપોટેમસ ને ગેંડા પડ્યા પાણીમાં, આ હજી વિચાર કરેલો આ નહીં જાય મને ખબર હે, કેમ કે એને પાણીથી બહુ બીક લાગે ને વળી પાછો એનો ચહેરો ખરાબ થઈ જાય કે એવો એવો માણસ છે થોડો. એટલે કયા ગામથી? બેરુથી. હા વાહ, શું નામ? વાહ, આજે છોકરા કેટલા મોજ કરેલા પાણી અંદર. હા, પાણી ફૂલ ચાલુ હે. તો એ જે છોકરાઓ નારા ને એ અહીંયાના જે બાજુના જ ગામમાં, એટલે એ ટેવાયેલા. આપણે તો ભાઈ ક્યારેક આવવાનું થાય એટલે બીક બી રે, એ તો અહીંયાના છે એટલે એને ખબર હશે, એટલા માટે એ તો એકદમ મોજથી નારા. આ જો ભાઈ આયા, નાતા નાતા બારે આયા. શું નામ તમારું?
વિનોદ.
વિનોદ, ઠીક હે.
હા, ના.
કઈ કેવું હે? નથી કેમ? હા, બીજા ભાઈ આયા. બધાથી નાનકડો આ જ છે. કેટલી ઉંમર તારી?
તેર.
તેર વર્ષની. તો ઠીક હે, અંબાડીને નારા તો બી વાંધો નથી, બાકી આ સાઈડ તો બહુ ઊંડું હે ભાઈ.
નથી માં હું.
એમ કે કે આ નાનો નથી, આ નાનો હે.
હા, ભાઈ તેરે છે.
તો તમારી ઉંમર કેટલી? તારી તેર, આની તેર.
પાંચ સેકન્ડ જલ્દી આવી.
ઓ અચ્છા, બે જુડવા ભાઈઓ એમ.
હા.
વાહ રે વાહ રાજા વાહ, સરસ. તો મેં મારા કપડાં પહેરી લીધા, આપણું નાવાનું થયું પૂરું, અને હવે મેં મારી પેન્ટ સુકાવા રાખી દીધી. પણ પ્રોબ્લેમ એક થયો કે મારા પેન્ટની અંદર એને ઘણા બધા દાગ લાગી ગયા, કેમ કે નીચે હતી શેવાળ અને જે પથ્થર ઉપર હું બેઠો ને એટલે મારા પેન્ટનું પાછળ બધું ગ્રીન ગ્રીન થઈ ગયું હોય. તો જો મસ્ત રીતે નાહીને આપણે હર્ષદભાઈ જો એકદમ રેડી થઈ ગયા અને હવે આપણે જવું હોય જમવા માટે, કેમ કે ભૂખ લાગી અને વાગેરા અઢી. અમને નથી લાગતું કે કાંઈ અમને જમવા મળે. nakhatrana પહોંચી ત્યાં સુધી હોટેલ તો બંધ થઈ ગઈ હશે, એટલે શાયદ દાબેલી કે એવું કંઈક નાસ્તાથી આપને આજનો દિવસ આપને ટપાવવો પડશે. પણ આ ભાઈ જરાક દુખી થઈ જશે નાસ્તામાં. ને શું જમવા ખપે ટાઈમ ટુ ટાઈમ એવા માણસો, એટલે આપણે તો ચલો રફ એન્ડ ટફ, મને નાને હાલે દાબેલી કે વડાપાઉં કે જે બી મળે, આ શું જમવા જોઈએ આ ભાઈને. એટલે ઉમાં જે બધા બેઠા ને એ લોકો ટિફિન લઈ આવ્યા ને અહીંયા જમે આરામથી. તો મેં આને કીધું એ લોકો કૂતરાને બિસ્કિટ દે રાસુ, આપને નહીં દે? આપણે પૂછા કરી તો આપણે દે ને બે ચાર રોટલી, આપણું કામ થઈ જાય. <laughs> હા શું કરો હે? તો કૂતરાની જેમ આપણે આમ ચાર પગે ચાર પગે રહીને બહુ બહુ કરશું તો બે ચાર રોટલી નાખી દેશે, આપણે ખાઈ લેશું, આપણું આપણું ટાણું ટળી જશે. તો અમે એને એક્ઝિટ કરીને પહોંચ્યા હતા, પણ હવે આ ભાઈ કર્યો કે બાઇકની ચાવી તો જ્યાં નાતા હતા ત્યાં જ રહી ગઈ. હવે ફરી પાછા જઈ રહ્યા જ્યાંથી આવ્યા હતા ત્યાં કને. બોલો આ શું થઈ ગયું ખબર નહીં, પેટ્રોલ ભૂલી જારો, ગાડીની ચાવી ભૂલી જારો, કુછ તો ગડબડ હે દયા, કુછ તો ગડબડ હે. એક તો ઉમકને અમે જેમ તેમ તો લંઘ્યા હતા બધું પાણી ક્રોસ કરીને, ફરી પાછું ઉમકને જવું હોય, આવા જ કામ કરે પડે. બોલો એક તો આને ભૂખ લાગી કઈથી જમવા નથી મળતું, ફરી પાછું હવે પૂછા કરવી બધા બેઠા ને હે ચાર પાંચ રોટલી દઈ દેશે આપણે, કામ થઈ જશે આપણું, સમજો કે તારું થઈ જશે તો હાલશે, અમને વાંધો નથી.
અમને નથી જરૂર.
હવે અમને નથી જરૂર, અમે તો એ મમરાની એક કોથળી લઈ લેશું, પાંચ વડી અડધી અડધી કરી લેશું. એ શું વિચારે કહું, વાત કરું એને એટલે બચ્ચું ગુચ્ચું હોય તો કામ આવે ને યાર.
વ્યક્તિને જરૂર છે.
આરામ જો એક શબ્દ બોલે ક્યાંથી હાલીને આવવો પડે. મેં કે તમે રોકાવ, હું એકલો જઈને લઈ આવું. જો અહીંયા ચાવી પડી કે નહીં કે પછી ક્યાંક ફગાવી દીધી. આની પાછળ હતી, હવે આપણે જોઈ ચાવી ચાવી હે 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 ભાઈ ભાઈ ચાવી મળી ગઈ, વાહ સરસ. અને જો ચાવી ના મળી હોત ને તો ફરી પાછી બાઇકમાં આપણે ડાયરેક્ટ કરવી પડી હોત બાઇકને, ફરી પાછો ટાઈમ બગડત આપણું ને પ્રોબ્લેમ બી થાત. તો અમે અહીંયાથી ગયા હતા, પણ હું પછી ચાવી લઈને આમ ઉપરથી આ સાઈડ આવી ગયો. હવે અહીંયાથી આવેરા. હાલે હવે જો કાંઈક ભૂલી ગયો ને તો તું જ જજે ગણવા થઈ હે.
હું નથી ભૂલ્યો, તે મને સામાન ને
હવે મેં આને બધું દીધું ભાઈ, આ તારી પાકીટ, આ તારું રૂમાલ, આ તારી ચાવી, બધું લીધું, ચાવી ભૂલી ગયો વાતું વાતુમાં. અને જે લોકો મને કહેતા હતા ને ભાઈ બારેનો vlog બારેનો vlog, તો આ હતો બારેનો vlog. I hope કે તમે એન્જોય કર્યો હશે. હજી તો આપણે nakhatrana જવું હોય, ત્યાં જમવાનું સેટિંગ કરવું હોય, ઠીક હે. તો અહીંયાથી આપણે નીકળી. સૌથી પહેલાં આપણે ખાશું દાબેલી, એના પછી વિચાર કરશું શું ખાવું, નહીં તો પછી દાબેલીની ભાજી કોણથી જ આપણે પેટ ભરશું. બાકી મારી પેન્ટની હાલત તો જો, એટલે આ અહીંયાથી કોરી એ બધી ને અહીંયાથી ઉપર ભીનું હોય બધું, એવું થઈ ગયું. આનું બી એવું જ થયું હશે. તો હવે કાંઈક આપણા પેટને રાહત મળી, બોલો દાબેલી ખાઈને. તો દાબેલી ખાઈને હવે વિચાર કર્યો કે આપણે બદામ શેક પી તો છાશનું કામ કરશે એટલા માટે. આ લોકોએ જો કોસ્ટ કટિંગ કેટલી કરી, ગ્લાસ બી નાનકડા કરી નાખ્યા.
હમણાં
તો આ ચટારી વળી એની અંદર આઈસ્ક્રીમ નખાવીએ, સ્કૂપ નખાવી હોય, ચોકલેટે કહીએ, ચોકલેટ નખાવી જો વીઆઈપી.
ચોકલેટ.
તો આપે હમણાં પહોંચ્યા હર્ષદના ઘરે, અહીંયા કને ફ્રેશ થશું ને પછી અમે લોકો વિચારશું કે શું કરવું. અમે લોકો બે છાશ લઈ આવ્યા, કેમ કે છાશ આપને મળી નથી. દાબેલી ખાઈને હવે અમે છાશ પીશું. આ જો લઈ આવ્યો છાશ અને મસાલો બી લઈ આવ્યો, કેમ કે એને મસાલો ખપે છાશમાં, એટલે આ તો ગોપાલનો મસાલો લઈ આવ્યો. હે હે હે, મોટો થઈ ગયો તો ગમે ત્યાં ભાગે. અને બાપાએ જો અહીંયા શું રાખી દીધું, બોર્ડર રાખી દીધી એને તો શું નીચે ઉતરી જાય શેરીમાં એકદમ. હે ને આવડો કેમ એક્સપ્રેસ થઈ ગયો હે, ખબર પડે ની? હે આ જોતા, હે ધીમે ધીમે. હા, મન લાગ્યું એના બાપા જેમ લગભગ ભંગવારીઓ ભંજવારીઓ જ થશે, ભંજવારીઓ ભંગવારીઓ કંઈક જે બી કહેવાય એવો જ થશે. હોય ને એવા તોડફોડમાં માહિર, હા એ થશે મોટો થઈને. અને જો ઘરે કોણ આવ્યું હે? નકુલ આવ્યો હે. હવે ફ્રી થયો. કેટલા વાગેરા? પોણા છ વાગેરા. હવે ફ્રી થયો. સવારથી પૈસા કમાતો તો રવિવારના દિવસે, હવે ફ્રી થયો. અને આ જો આપણી છાય આવી ગઈ છે, એ બી મસાલાવાળી, ગોપાલનો મસાલો જે આને પસંદ હતો એ. અરે પી રે, મજા આવશે, મજા આવશે. ચેર્સ કરશો આપણે. તો હવે નીકળીએ નકુલભાઈની ગાડી, કેમ કે આપણે જવું nakhatrana થોડુંક કામ હે. અને અમારામાં સૌથી વડીલ હોય તો અમારા નકુલભાઈ છે. તો અમારા બધા ભાઈબંધમાં સૌથી પૈસાવાળા અમારા નકુલભાઈ છે, જેની પાસે જો અર્ટિગા ગાડી છે, હે ને નકુલભાઈ? હા, બાકી હે
આજે તું જોઈ કર લે પછી.
જલ્દી બોલ, કાલ પનવેલ નીકળો.
ના ના, એ તું કર લે પછી.
પણ અમે એક વાત તો ભૂલી ગયા કે આજે રવિવારે એટલે હશે માર્કેટ બંધ. આને લેવીએ પાકીટ દીપકને. તો જોઈ કલ્પતરુ ખુલીએ કે નહીં? આ તો કલ્પતરુ શું, આખી માર્કેટ બંધ છે, જો બધી દુકાનો બંધ છે. આજે મને નથી લાગતું કે આની પાકીટ મળે. જો તો કઈ દુકાન ખુલી, બધી બંધ છે. બોલ, હાલો પાછા, હાલો તૂટા જાઓ, રવિવારના ખબર નથી પડતી. સાચું કહું હું તો થાકી રહ્યો યાર, ઊંઘ આવે રહી એમ. તારું આ નાયા ને એટલે બધે થાકી જાય, એમ થાય કે સુઈ જ જાય, હવે જમવાય નહીં ખબર રાતે. પણ આજે શું જમવાનું હર્ષદ ના કરે, અમે લોકો એટલે આવ્યા હતા કે થોડીક બ્રેડ ને લેવી હતી ને બાકી આને યાદ આવી ગયું કે પાકીટ લેવી હતી એટલે. હવે હર્ષદ કર્યો કે બ્રેડ પપ્પા લઈ આવશે, આપણે કાંઈ લેવાનું નથી, બસ આંટો મારીને પછી ઘરે જશું. તો અમે પાછા વિરાણી પહોંચી આવ્યા. હું ને નકુલ આવ્યા ગાડીમાં અને દીપક અને દીપક અને હર્ષદ શું હોય કે સ્કૂટી એક ખણવાની હતી nakhatrana નથી, તો એ ખણીને આવેલા. તો યોગેશ અહીંયા આવી ગયો ને હવે બસ આપણે જમવાની જ વાર છે, સાડા નવ વાગ્યા, થોડી વારમાં બસ જમવા બેસું બધા. I hope કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય ને અહીંયા સુધી જોયો હોય તો એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવા વીડિયો આવતા રહેશે ને એટલા માટે, હે ને. તો હવે અમે જમી પછી આરામ કરી, અમે થાકી ગયા આપે ખતરનાક વાળા, કેમ કે નાયા અહીં બપોરના ખાધું અમે જેમ તેમ, તમે જોયું ને દાબેલીને એમ ખાવું તો ખાધું હોય. શું હોય તને બોલ બોલ.
મને મૂકવા જવાનું છે જ્યાં.
હા, તો આ nakhatrana રહેશે આજે, કેમ કે મામાના ઘરે રોકાશે. કાલે શું એના ફુવાની કંઈક બારસ ને એવું બધું હોય એટલે માટે એ રાતે જશે વળી, એને લગભગ મૂકવા જવું પડશે અગિયાર બાર વાગે. તો ઠીક છે, આટલે સુધી વીડિયો જોયો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.
Thank you.